નામ સમૃદ્ધિ પૈસા મોટાપુર દેખાડો આ બધું કરવામાં આપણે કૃષ્ણને જ ભૂલી ગયા આપણા પિતાને ભૂલી ગયા આપણી ગાય માતા આપણને બોલાવે છે જો માં બોલાવશે નહીં જાઉં ને તો પિતા નારાજ થઈ જશે જ્યારે માતાના ગર્ભમાં હતા ને ત્યારે છેલ્લો મહિનો નવમો ચાલતો હોય ત્યારે ભગવાન પાસે આપણે એટલી જ પ્રાર્થના કરીએ પિતા તું મને બહાર કાઢ હું તને યાદ કરીશ હું તને યાદ કરીશ પણ આપણે યાદ નથી કરતા બહાર નીકળે અને આપણો પિતા આપણીથી નારાજ થઈ જાય છે અને કૃષ્ણ એટલો દયાળુ છે ને કે હંમેશા માફ કરી દે છે હવે એ માફી એ આપણી માતા પાસેથી જ મળશે અને આપણે આ માં છે અને માની પાછળ તમે આપો ને તો તમને માં હજાર ગણું કરીને આપે અને કૃષ્ણ લાખ ગણું કરીને આપે કારણ કે પિતા છે ને દયા તો આવે ને જય શ્રી કૃષ્ણ જય શ્રી રામ મિત્રો આજે નિર્ભય ભાઈ નો જન્મ દિવસ અને બધા દોસ્તારો ભેગા થઈને હું વિચાર્યું સાથે સાથે આજે ગૌ સેવા પણ કરીએ આજે વેજીટેબલ્સ અને રોટલી ખવડાવવાના છે ખૂબ સરસ હતા આજે માંદા વાછડાઓ છે ગાયો છે અને કહેવાય કે નંદી પણ છે તો આજે મિત્ર છે હર્ષભાઈ સોગી આમ તો મારા ભાઈ છે એને મને આવો આઈડિયા આપ્યો કે ભાઈ જન્મદિવસ નિમિત્તે આપણે આવી કંઈક સેવા કરવી જોઈએ દરેક લોકો અલગ અલગ કંઈક ને કંઈક નવી નવી સેવાઓ કરતા હોય તો અમે એવું વિચાર્યું કે આવા મૂંગા પશુઓ માટે કંઈક કરી અને સ્પેશિયલ કે ધ્રુવભાઈ આવી સેવા આપી રહ્યા છે તો એમાં આપણે ફૂલ નહીં તો ફૂલ પાકડી રૂપે નાનું યોગદાન આપીને આવી કોઈક સેવા કરી શકીએ એના ભાગરૂપે આજે અમે આ કાર્યક્રમ હોય ખરેખર એવું કહેવાય છે કે ગાય માતામાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે અને સૌરાષ્ટ્રથી આપણે બધા મૂળ છીએ એટલે સ્વાભાવિક છે કે ગાયોનું આપણે પાલનહાર કરેલું છે પણ કહેવાનો મતલબ કે અત્યારે જે શહેરમાં આપણે રહેતા હોય તો ત્યાં આવી કોઈ તક ના મળતી હોય અને એવામાં સોશિયલ મીડિયાના માધ્યમથી ધ્રુવભાઈના સંપર્ક થયો અને ત્યાર પછી એ જે પ્રમાણે સેવા કરીએ છીએ તો અમે એવું વિચારતા હતા કે નિર્ભયનો જન્મદિવસ આવે છે તો આપણે સૌ સાથે મળીને જઈએ અને ગાય માતાને રોપીને ઉડાવીએ અને ઉપરથી તમે શાકભાજી એવું બધું ગાય માતા માટે લાવ્યા

કરવાની કોઈ તક ન મળતી હોય એમાં જન્મદિવસના અવસર પર ભાઈ નિર્ભયના જન્મદિવસે આજે અમે સૌ બિઝનેસ પાર્ટનરો એવું નક્કી કર્યું કે આપણે પાંડરા પર ગૌશાળા જઈએ અને ત્યાં ગાય માતાને રોટલીઓ ફવડાવીને એમની એક સેવા કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરીએ આજે જન્મદિવસે નિર્ભય ભાઈ રહ્યો તો આપણે એમને પૂછ્યું કે ગાય માતાની સેવાનો પ્લાન અચાનક બન્યો કે પછી એવું થયું કે બધા જ ફ્રેન્ડ સર્કલે નક્કી કરી રહ્યા ઘણી વાર જન્મદિવસે એવું થતું હોય કે ભાઈ આપણે આખા વર્ષ દરમિયાન ઘણા એવા ખર્ચાઓ કર્યા છે જે વધારાના હોય જે જરૂરિયાત ન હોય છતાં આપણે કર્યા હોય ભૌતિક સુવિધાઓ માટે પણ આજે જન્મદિવસે એવું વિચાર આવ્યો કે સેવા કરવી છે બે દિવસ પહેલાં વિચાર આવે ને હર્ષે મને આઈડિયા થયો કે ભાઈ સોશિયલ મીડિયાના માધ્યમથી તમારા વિડીયો જોઈએ ને એના માધ્યમથી તમારી સાથે કનેક્ટ થયા પછી વાતચીત થઈ એટલે એવું લાગ્યું કે ભાઈ વર્ષ દરમિયાન આપણે ઘણા ખર્ચા એવા કરીએ છીએ નકામા છે તો જન્મ દિવસે એક એવી પહેલ કરીએ અને અમારામાંથી ઘણા યુવાનો એવું શીખે કે ભાઈ આવી બધી સેવાઓ કરે એટલે જે વધારાના ખર્ચા છે ઘટાડીને જન્મ એ ખર્ચાને સેવામાં ડાયવર્ટ કર્યા છે અને એક સેવા કરવાનો મોકો આપ્યો બદલ ધ્રુવભાઈનો બાપા ખૂબ જે એમના મિત્રોને પણ પૂછીએ વારાફરતી કે ગાય માતાની સેવા કરીને કેટલો આનંદ થયો અને શું કામ ગાય માતાની સેવા કરવી જોઈએ કે લાઈફસ્ટાઈલમાં આપણે કરોડો રૂપિયાનો ધુમાડો કરતા હોય છે પણ આજે હું મારી પણ વાત કરું તો રિસેન્ટલી હમણાં વીસ દિવસ પહેલાં પણ મારો જન્મદિવસ હતો એ જન્મદિવસ અમે રાંદેરમાં એક વૃદ્ધાશ્રમ આવેલું છે તેના વડીલો સાથે અમે સેલિબ્રેટ કર્યો મને એટલી ખબર પડે છે કે તમારું એક નાનકડું સેવાનું કાર્ય છે ને કુદરત છે ને એના ચોપડે નોંધ લેતી હોય છે એટલે જે પણ તમારી યથાશક્તિ હોય ને એ પ્રમાણે તમે ક્યાંક ને ક્યાંક વર્ષ દરમિયાન થતા ખર્ચાઓને બચાવો અને બચાવેલા પૈસા છે એના થકી તમે કોઈ પણ સેવાના કાર્ય કરો હું મારી જાતને ધન્યતા અનુભવું છું કે મને આજે ગાયની સેવા કરવાનો મોકો મળ્યો અને બધા મિત્રોને હું સજેસ્ટ કરીશ કે વર્ષ દરમિયાન જે તમે ખોટા ખર્ચા કરો છો એ ખર્ચા બસાવી અને તમે આ ગૌ સેવાનો લાભ લેવો અને સારી એવું પુણ્ય કમાઓ આજે મારા જિંદગીનો બહુ ખૂબ સરસ દિવસ રહ્યો છે કેમ કે ગૌ સેવા એ જ પ્રભુ સેવા એ જ કૃષ્ણ સેવા જય શ્રી કૃષ્ણ જય ગોપાલ